Hello guys, કેમ છો બધા? મજામાં છો? જો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં તમારું. જો આજે આપણે વાડી આવ્યા છીએ ને થોડુંક બકાલું લઈ લઈશું. આ છે મોટી વાલો, આપણે થોડુંક એક શાકની લઈ લઈશું ગાય લે,
હા, એક શાકની વીણ લઈ.
એટલે વેસાતું બકાલું ન લેવું પડે.
જો કેવી છે મસ્ત એની મોટી મોટી.
આપણે પરમિશન પેલા પરમિશન લેવા જવાનું. <laughs> તમારી વાડીમાં બકાલું ઉતારવા જવાના છે બે મેં. અમારે પાણી ની કાંઈ લે કાંઈ બકાલું નથી થતું.
આગળ જો જે કોબીસ પણ છે, કોબીસ પણ લેવાની છે ને વર્ષી.
તો જો હજી વાલોળના ઘણા પ્રકાર આવતા છે, પણ મેં બે પ્રકાર જોયા છે. આ નાની નાની વાલોળ અને આ મોટી વાલોળ. પેલા મોટી વાલોળ થોડીક લઈ લેવી, પછી આપણે નાની વાલોળ લેવા જઈશું. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે બધી વાલોળ ને બકાલું બધું બતાવીશું જેટલું વાડીમાં છે એટલું. તો જોવા માટે કન્ટિન્યુ રહેજો.
જો ગાય, નાનો આમ તો બગીચો પણ છે, કેવા મસ્તના ફૂલડા પણ છે જો.
કાંઈ નહીં, આપણે જો નાનું નાનું કૂકું આવવાનું છે એટલે અહીંથી ફૂલ લઈ જઈશું.
શું?
આપણે જો મારા ભાઈ ભી નાનું નાનું કૂકું આવવાનું છે, અહીંથી ફૂલ લઈ જઈશું.
હમ
એ ફૂલ કોઈ દેતી ને હો, અમારે નાનું નાનું કૂકું આવશે ને એટલે એમ બધું શણગારવા અહીંથી ફૂલ લઈ જઈશું. <laughs> કાંઈ મસ્ત મજાનું શણગારશું.
હા
આના કોઈ લઈ જતું એમનામ છે.
જો આ હે નાની વાલો, આપણે થોડીક નાની વાલો ઉતારીશું. વાલો મને પકડી લીધી, થોડીક ઉતારી લેવી એક શાકની. આનું શાક અસલ મીઠું થાય કાંઈ લે, મજા આવે ખાવાની.
હા, જો છે બદામ, બાજુમાં પોપૈયા છે નાનો અમથો.
ના લો જો મસ્તીની છે ને વાલો, આનું શાક મને બહુ ભાવે.
ટમેટા ખાતા ખાતા
આને હું પેપડી કહેવાય.
પેપડી વાલો, હા આપણે ગામડા વાળા બધા પેપડી કે, અને આપણે <laughs> બધા સિટી વાલોર કે. મીઠું શાક આનું લાગે. ઓલી મોટી વાલોર આપણે આગળ જોઈ ને એના કરતા આનું શાક વધારે મીઠું થાય, ખાવાની મજા આવે.
હા,
મને આનું શાક બહુ ભાવે, ટેસ્ટી ટેસ્ટી લાગે. એમાં જો દાણા હોય ને તો તો મજા આવી જાય ખાવાની.
જો નાનું ગલુડું આવ્યું.
ક્યાં છે ધોળું ધોળું કેવું છે?
આઠ હતા, ચાર મરી ગયા.
યસ હોય તો યસુને મજા આવી જાય.
ચાર રહ્યા. યસુ યસુ મજા આવે. યસુ લાવ્યા નહીં કા નીલા મામા પાસે જાવું, નીલા મામા પાસે જાવું, એને ન્યા મૂકીને વી આવ્યા.
હા,
બસ કાંઈ નહીં, હાલો આપણે આગળ હમણાં કોબીમાં જઈશું. ઘડીક થોડીક આમાં વાલો ઉતારી લેવી, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઘડીક પટેલ ઉતરાવે વાલો એટલે હટ ઉતરી જાય. હું એકલી એકલી કેદી ઉતારી રહીશ. તો જો આપણે કોબીનું આ કોબીમાં આવી ગયા છીએ. પાછળ બધી કોબી દેખાય છે, આગળ છે ઘણી બધી કોબી છે. જો આવા કંઈક મસ્ત મજાના દડા થાય. જો આવા કોબીનો દડો થાય, આ કોબીનું આ આવું કંઈક ઝાડ થાય. જો આવી રીતના આ બધી કોબી છે મસ્ત. આ મોટા મોટા દડા છે.
જો કોબીના છોડવા.
જો
હમ
વાડીનું કોબી હોય એટલે શાક મસ્ત મીઠું મીઠું થાય, ખાવાની બહુ મજા આવે. તો આપણે આવ્યા છીએ તો કોબીના દડા બે લેતા જઈશું. બે લઈ જઈશું તો એમાંથી ચાર શાક બની જશે. કા પટેલ, આપણે એક અઠવાડિયું તો એમ વયું જશે.
હા,
તો બસ હાલો કાંઈ નહીં, થેપલા બેપલા બનાવશું કોબીના અને શાક બનાવશું, સલાડ બનાવશું, ટમેટા બમેટા નાખી અને ખાશું. વેચાતું લેવું એના કરતાં દેશી વાડીનું હોય તો ખાવાની બહુ મજા આવે અને વધારે મીઠું મીઠું લાગે, સ્વાદ બહુ મસ્ત મસ્ત આવે. તો હાલો આપણે આમ આગળ હવે જાવી. હવે ટમેટા પણ છે
જો ગાઈસ, કેટલા આપણે લેવાના છે કોબીન દડા?
બે બેમાંથી થેપલા બનાવી નાખવાના, શાક બનાવવાનું, સલાડ બનાવી નાખવાનું,
બે કોબીન દડા લઈશું. બધું એમ જ બનાવી જ નાખવાનું એમ.
બધું બનાવી નાખવાનું. બસ મસ્ત મસ્ત બધી વસ્તુ બનાવીને છે ને ખાવાનું રાખવાનું વધારે.
જો આમાં મરચી પણ છે, તુવેર છે.
મરચા હે મસ્ત મસ્ત. જો આપણે મરચા લેતા જવાના છે. જો એ મરચા હે છે ને,
હમ
આખો આખો છોડ ભર્યો છે, નાનો એવો પણ આખો ભર્યો છે. જો
એ મરચાં મોળા છે તારા માટે.
શિયાળુ મરચા હોય, આ મરચા મોળા ન હોય. આવું નાનું એવું છે ને તો આ તીખું લાગે. ખોટું રિસ્ક નહીં લેવાનું.
કેવું છે?
એવું ન ખબર પડે, કટિંગ કરવી ને તો ખબર પડે. તો કઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
જો આ ગાજર છે હોતક પાછળ.
ગાજર છે, હાલો આપણે ચેક કરવી એમાં ગાજર નીકળે છે કે નહીં. કે ગાજરનું એવું બધું છે, જો પાયેલા હોય તો મોળા મોળા લાગે અને ન પાયેલા હોય તો ગળા ગળા લાગે.
ગાજરના છોડવા બહુ મોટા છે.
ગાજર થઈ ગયા છો, બસ ઈવડા મુહૂર્ત કરે કે ન કરે, હું કરી વાળું ને.
હા, કરી વાળજે.
જો
હજુ નાના નાના છે, પાણી પાતા છે એટલે નનકા નનકા છે, બહુ મોટા.
છોડવા મોટા થઈ ગયા છે.
છોડ બહુ આવડો મોટો થઈ ગયો છે, આવડો મોટો. ગાજર નાનું એવું છે. કાંઈ નહીં, હાલો જો આપણે ખાવાનું તો થઈ ગયું ને ગાજર, આપણે ગાજર ખાવાનું થઈ ગયું, બાકી તો કાંઈ નહીં. હાલો ટમેટા ઉતારવા જવું છે, થોડાક ટમેટા લેતા જવી. ટમેટા વગર તો સલાડ થશે નહીં કાંઈ, નકરી કોબીનું તો થાય નહીં. તો આપણે હાલો ટમેટામાં જાવી, તો ટમેટી જોવા માટે કન્ટિન્યુ રહેજો. કાંઈ નહીં, હાલો
આમ જોતો વર્ષી, એક કોબી દડો તોડી લઈ પછી કેટલી કોબી આમાં ફૂટી જો.
જો જાય બતાવું. જો આ દેખાય છે પાંચ, આ એ આની જેવા મોટા થઈ જશે.
હમ
આ પાંચ રહ્યા ને
પછી આ ઓલો એક મોટો દડો છે એના જેવા તો ન થાય ને. ના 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 હમ
એનાથી થોડાક નાના રે, પણ સ્વાદ તો એવો જ આવે, શાક બનાવી એટલે.
ટૂંકમાં અડા એકા બીજી અડી જતા હશે નજીક નજીકમાં.
હમ અડી જાય બીજા એટલે નાના રે.
જો મસ્તની મકાઈ પણ છે. મતલબ વાડીમાં આવે એટલે મજા જ અલગ આવે નહીં વર્ષી?
વાડીની મજા એક આમ અલગ જ મજા છે. અને એમાંય અમારે તો વાડીએ ક્યારેક ક્યારેક આવવાનું થાય એટલે આ આવું બધું જોઈને આમ મતલબ મજા જ આવ્યા રાખે એમ. જેને વાડી છે ને,
લગભગ દસ પંદર દી થતા હશે રાજકોટથી વાડી આવતા.
હા પણ દસ પંદર દિવસ તો એવું લાગે વાડીથી દૂર છે.
દસ પંદર દિવસે તો વાડી આવવું જ પડે એકવાર, કા ગામડે આવવું જ પડે.
હા, એટલા ટાઈમમાં તો આવવું પડે વાડી. આપણે જાજો ભાઈ તો બકાલું વાડીનું જ ખાવી, કાકા દાદા ગમે એનું ઓલેથી એ એમ તો આપણે હરખાય છે, એ બધા કહે કે ભાઈ આપણે થયું છે, તું આવીશો તો લેતી જાય છે, એટલે એમ તો સારું છે, હજી સુધી વાંધો નથી આવ્યો કાપટા.
હા
બાકી આગળ જોઈશું. બાકી જો આ બાજુથી આમ ઠંડો પવન આવે છે, મસ્ત મજાની મજા આવ્યા રાખે છે. આ છે તુર, આપણને તુરના દાણા કાચા કાચા બહુ ભાવે. જો આમાં અડધી કંઈક તુર ઉતારી લીધી છે અને થોડીક આપણે ખાઈ એવી રહેશે હવે કા,
હા, બીજી વાર ફૂટી હોય ને છે.
તો બસ કાંઈ નહીં. હા, એક વાર તો લેવાઈ ગઈ તુરનો ભાવ હતો ને ત્યારે તુર બધી લેવાઈ ગઈ. દાણા ખાવા છે નથી દેવા.
જો ગાઈસ ટમેટા.
કાચા પાકા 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 ટમેટા છે ને, પાકું ટમેટું.
હમ
આપણે જો ટમેટા લેવાના નથી કારણ કે પેલા જ પવાલું ભરાઈ ગયું છે. આમાં હોહરા સા છે ટમેટીના, પણ આપણને છે ને આ તુરમાં કપડાં બગડે એટલે પટલ હું નહીં જાઉં અંદર. આપણે અહીંથી ને આમ આ રસ્તેથી ને આમ આગળ હાલવી કા.
હા હાલ.
હાલો
એ વર્ષી, શું કરેસ?
હા, મરચા ઉતારું છો
તીખા મરચાં ખાઈ શકીશ પછી તું?
એટલે તો નનકા નનકા ઉતારું છો, આમ નાના નાના હું ખાઈ શકું ને એવા.
જો ગાઈસ, તીખા મરચાં આપણે ખાઈ શકવી, વર્ષીથી ખવાય નહીં. એટલે એ જો એને માટે અસલ મોળા મોળા કૂણા કૂણા મરચાં ગોતે છે, ગૌઢ એ કંઈ નહીં લે.
આ
જો
એ તીખા લાગે બહુ, અને આપણામાં એટલી હિંમત નથી કે આપણે તીખું મરચું ખાઈ શકીએ. એ પટલનું કામ ભગવાને એને દીધું છે તીખું ખાવાનું. બસ હું ન ખાઈ શકું તીખું, એટલે હું મારા માટે છે ને આવા લાલ મરચાં લઉં. લાલ મરચાં ઓછા તીખા લાગે, ખાટા મીઠા લાગે અને સ્વાદમાં મને લાલ મરચાં વધારે ભાવે, એટલે બસ આપણે એ લઈ લેવી. બાકી તો શિયાળુ મરચાં છે એટલે તમને બધાને ખબર જ હોય, જેને જેને વાડી છે એને એને ખબર જ હશે કે ભાઈ શિયાળુ મરચાં હોય એ તીખા લાગે. જાજો ભાઈ તો બધાય બાર મહિનાનું મરચું કરવા માટે વાવતા હોય, એટલે પછી આની સુકવણી કરી વાળે અને એને દળાઈ નાખે, એટલે બાર મહિનાનું એને મરચું થઈ જાય. એટલે આ મરચાં તીખા જ હોય, એટલે આપણે ન ખાઈ શકીએ. એટલે હું મોળા મોળા કૂણા કૂણા મરચાં ગોતી લઉં, એટલે આપણને ખાવાની મજા આવે.
તો જો ગાઈસ, વર્ષીએ કીધું એમ કોને કોને મારી ઘોડે તીખા મરચાં ભાવે છે અને કોને મોળા મરચાં ભાવે છે, તો જરાક વિડીયોમાં કોમેન્ટ કરજો કે કોને તીખું મરચું ભાવે છે અને કોને મોળું મરચું ભાવે છે. કાં વર્ષી?
તમારે હા ઓલા ખારિયા કરવા તમારે લેવા છે થોડાક મરચાં?
હા, ખારિયા તો આપણને બહુ ભાવે. ખારિયાનો આ તો મજા જ આવે ખાવાની. જો પાછળ છે વાડી, કોબીજ છે, બાજુમાં ગાજર છે, મકાઈ છે અને તુર છે અને મરચાં. મરચી કેટલા વીણવાના વર્ષી હવે?
તમે કહો ને ખારિયા કરવા છે તો થોડાક લઈ લો હજી તે ખારિયા કરી નાખશું. એ તો આપણે થોડોક ટાઈમ વધારે હાલે. આવા આવા મરચાં જાડી જાડી સાઈલના મરચાં હોય એના ખારિયા મસ્ત મસ્ત થાય, તમને ભાવે છે, થોડાક આપણે બનાવશું.
જો ગાઈસ, આવા મરચાં છે. જો
બહુ તીખું, એ તો બહુ તીખું હોય
તીખા એ બહુ મસ્ત હશે. હાલો
તો કાંઈ નહીં. હાલો,
જો આ છે લાલ મરચાં પણ છે, તુર પણ એટલી છે.
તુર બહુ જાય છે હો, એટલે ઘણી બધી તુર છે.
તુર જો ને, પણ ફૂટેલી તુર છે આ ઉહળ કર્યા પછી બહુ દાળમાં સીંગું એટલી છે ને દાળ નમી ગયું છે આમ. જો કોબીજ પણ છે, મોટા મોટા દડા. જો
તો કાંઈ નહીં, હારો મારે મસ્ત મજાની તુર છે, મરચા છે, બધું છે. ને અહીંયા સુધી અમારો વિડીયો જોવા બદલ. એ આ શું છે
આ શેનો છોડો હર્ષી? જોઈ શકો છો શું છે આ?
ભાઈ? તો મને ખબર પડી ગઈ છે આ શું છે ઈ. જેને જેને જો આ જોઈને ખબર પડતી હોય ને એ બધા કોમેન્ટ કરીને કહેજો કે આને શું કહેવાય. અને જેને જેને ન ખબર હોય એને લોંગ વિડીયો છે ને એટલે કહી દઉં છું કે વરિયાળી છે, વરિયાળી છે. આમ કરીને આમ આમ પાંદડું આમ હુંગ્યું ને એટલે ખબર પડી ગઈ કે આ વરિયાળીનું ઝાડ છે અને આ મોટું થશે આવડું અને મસ્ત મજાના મોટા મોટા આમ આમ વરિયાળી આવશે અને પછી પાકશે એટલે વરિયાળી ટાઈપ મસ્ત થઈ જશે. આ છે વરિયાળી. પટેલ, તમે જોયું તું કોઈ દી? અરે ખોટું થઈ ગયું, પેલા તમને પૂછવાનું હતું. મેં તો થોડી થોડી ખેતી કરી છે, પટેલે હાવ ખેતી નહીં કરી એટલે પટેલને તો
એટલે મને થોડી થોડી ખબર તો હતી, પણ હું તારા મોઢે સાંભળવા માંગતો હતો કે શું છે એમ.
અત્યારે નહીં નહીં નહીં, એવું કાંઈ હતું જ નહીં,
તને એમ હતું કે પટેલને ખબર નથી, મને એમ હતું કે તને ખબર નથી.
ખોટું થઈ ગયું. પેલા તમને પૂછવાનું હતું ને મારે કહેવાનું હતું. કાંઈ નહીં, જો આપણે આ વરિયાળી જ છે. તો હાલો હવે બસ અહીંયા આપણો બ્લોગ પૂરો કરી દેવો છે. તો જેને જેને આપણો વિડીયો ગમ્યો હોય અને અહીંયા સુધી જોયો હોય એને thank you, દિલથી આભાર. અને બસ કાંઈ નહીં, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.